અમરેલીમાં ખુલ્લી ગટરો મોતના કુવા સમાન છે. ખુલ્લી ગટરોને કારણે રહીશોમાં મોતનો ભય સતત પ્રવર્તી રહ્યો છે. સ્થાનિકોએ અનેકવાર પાલિકાને રજૂઆત કરી, નિરાકરણ ન આવ્યા હોવાના સ્થાનિકોના આક્ષેપ છે. બાળકો અને વૃદ્ધોને અહીંથી પસાર થતા પણ હાલાકી પડી રહી છે. સમસ્યાનું નિરાકરણ લાવવા માટે સ્થાનિકો સતત માંગ કરી રહ્યા છે. ત્યારે અમરેલીના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અમરેલીમાં તંત્ર જાણે ઘોર નિંદ્રામાં સૂઈ ગયું હોય, લોકોની પરેશાનીઓ તંત્રને જાણે દેખાતી જ ન હોય તેવા પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગટરોના ઢાંકણા ખુલ્લા હોય, સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અનેકવાર સ્થાનિકો રજૂઆત કરે છે, છતાં પણ આળસુ તંત્રના પેટનું પાણી નથી હલતું.